ગતરોજ કર્ણાવત હાઈસ્કૂલ પાલનપુર ખાતે બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા આયોજિત સુવર્ણ જયંતિ સમાપન સમારોહ તથા સ્મરણિકા ગ્રંથ વિમોચન કાર્યક્રમ આયોજન રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં કરાયું હતું. આ કાર્યક્રમમાં કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા શિક્ષણ, સંસ્કાર અને પ્રગતિના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આયોજિત કાર્યક્રમમાં બનાસકાંઠા ખાતે પાટીદાર સમાજની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની સિદ્ધિઓ અને આયોજન અંગેની માહિતી અપાઈ હતી. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બદલાતા સમયની સાથે શિક્ષણની પદ્ધતિઓ પણ બદલાઈ છે. ઓગણીસો એકોતેરમાં પાટીદાર સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે રોપેલું કર્ણાવત સંસ્થાનનું બીજું આજે વટવૃક્ષ બન્યું છે. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જોયેલું સ્વપ્ન આપણે સૌ કોઈએ સાથે મળીને પૂર્ણ કરવાનું છે. તેમણે વિદ્યાર્થીઓને કૌશલ્ય વર્ધન, ગુણવત્તાયુક્ત અને રુચિ આધારિત શિક્ષણ આપવાની વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે સરકારશ્રીએ લોકોની સુખાકારી માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે. આ યોજનાઓ થકી સરકારશ્રીને સમાજના છેવાડાના વ્યક્તિઓને સશક્ત અને પગભર બનાવે છે.
અહીંયા પણ એક એક વીઘાના દાન વડે આ સંસ્થાની શરૂઆત અને લગભગ પંદર જેટલી નાની મોટી સંસ્થાઓ આની સાથે જોડાઈ છે. પરંતુ આવતા સમયના સાથે દોડવાની તૈયારી પણ આપણી હોવી જોઈએ. મારી આ સમયે વિનંતી છે કે આવતો સમય પારખી ઉમિયા માતા એકલા જ નહીં, લેઉવા પાટીદાર, કડવા પાટીદાર અને સમગ્ર સનાતની સમાજ, આપણે હિન્દુ સમાજનો એક ભાગ ગણી કદાચ આપણે આગળ આવી ગયા છીએ. આપણા ગામમાં, આપણા કુટુંબમાં આપણે કંઈ મોભાદાર સ્થાન મેળવ્યું છે, બે પૈસા મા ઉમિયાની કૃપાથી આપણને મળ્યા છે, તો આપણી આજુબાજુ આપણા કુટુંબની અંદર, આપણા ગામની અંદર કેટલાય લોકો એવા હશે કે જે પાછળ રહી ગયા છે, તો એને હાથ આપવાનું કામ જે પણ આગળ આવેલો માણસ છે, માતાજીની કૃપા જેના ઉપર છે, એવા તમામની પ્રાથમિક ફરજ છે. અને એ ફરજ જો આપણે નિભાવીશું તો જેટલી ઝડપથી આ એકવીસમી સદીમાં જેટલી પ્રગતિ આપણે કરી છે, અને ખાસ કરી પાટીદારોની પ્રગતિનો જો સમય ગણું તો લગભગ નેવું પછી, ઓગણીસો નેવું પછી ઝડપથી એના વિકાસનો વેગ એ પ્રવેગમાં પલટાવવાનું કામ નેવું પછી થયું છે. ખૂબ ઝડપથી દુનિયાભરમાં પથરાયો છે. દેશ અને રાજ્યની અંદર પણ એનું આગવું અને મહત્વનું સ્થાન એને પ્રાપ્ત કર્યું છે. પરંતુ બધા જ સમાજને સાથે લઈને ચાલવાની એ લીડરશીપ જો કોઈનામાં હોય તો એ પાટીદાર સમાજમાં જ. આપણે બનાવેલી શૈક્ષણિક સંસ્થાઓમાં આજે અન્યત્ર સમાજના સૌ છોકરાઓ તાલીમ લઈ રહ્યા છે. ત્યારે મારા વિનંતી છે કે ફરીથી એકવાર સૌ સાથે મળી અને શિક્ષણ સાથે, અને શિક્ષણ એ આપણા સનાતની સંસ્કૃતિમાં એ સેવાનો ભાવ ગણ્યો છે, આરોગ્યને સેવાનો ભાવ ગણ્યો છે, ત્યારે એ સેવા ભાવ સાથે આપણે સૌ આગળ વધીએ. આપ સૌએ અમારું સ્વાગત કર્યું, પરંતુ આજે એક એક જ
બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં સમયની સાથે કદમ મિલાવીને સમાજના સર્વાંગી વિકાસ તરફ આગળ વધવું જોઈએ. સરકારશ્રીના પ્રયત્નોથી ગુજરાતમાં અનેક કંપનીઓ સ્થાપિત થઈ છે, જેના થકી સ્થાનિક રોજગારીમાં નોંધપાત્ર વધારો થયો છે. વિશ્વની અગ્રણી કંપનીઓ સાથે ગુજરાત આજે સમગ્ર સેમી કંડક્ટર ઇકોસિસ્ટમના વિકાસનું સાક્ષી બની રહ્યું છે. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં ચાર મોટા ઉદ્યોગ સ્થાપવામાં આવશે, જેનાથી આવનાર બે વર્ષમાં એક લાખથી વધુ લોકો રોજગારીને મળશે.
એની કિંમત સમજીએ, એક પણ મિનિટ આપણો વ્યર્થ ના જાય અને સમય સાથે જો આપણે ચાલીએ તો મને લાગે છે કે જે સમાજે અત્યાર સુધીમાં જે ઉદાહરણ પાડ્યું છે એ જ રીતે આપણે કરી શકાય. તમે ઉદ્યોગમાં જો હમણાં વાત કરતા હતા એમ કે દુનિયાની પાંચસો મોટી કંપનીઓ છે, એમાંથી સો કંપનીઓ આજે ગુજરાતમાં છે. એ આપણે કહી શકાય કે ગુજરાત આજે કેટલો વિકસિત તરીકે આજે ચાલી રહ્યો છે. આવનાર સમયની અંદર તમે વિશ્વમાં જોયું હશે, માત્ર પાંચ દેશોની અંદર સેમી કંડક્ટર એટલે ચીપ એ આખા વિશ્વમાં છે. આજે ગુજરાતની અંદર ચાર મોટા મોટા ઉદ્યોગો આવવાના છે અને એક લાખથી વધારે લોકોને બે વર્ષમાં જોબ મળવાની છે. જો આપણે એ ટેકનોલોજીથી એ પ્રકારના વિદ્યાર્થીઓને તૈયાર કરીશું તો જ એને સારો ડેવલપમેન્ટ આપણે કરી શકીશું. માટે મારે આપ સૌને વધારે નથી કહેવું, માત્ર એટલું જ કહેવું છે કે સમય સાથે ઇન્ફોર્મેશન લઈએ, એજ્યુકેશનમાં એ જ પ્રકારનું ભણીએ કે બારમા પછી કદાચ આપણને એમ લાગે ત્રણ વર્ષ આપણે ટેકનોલોજી માટે કરવા છે, તો ત્રણ વર્ષની અંદર એ કર્યા પછી આપણને કોઈ શોધતો શોધતો જોબ માટે આવે એ પ્રકારની ગુજરાત અને ભારત સરકાર જ્યારે કામ કરી રહી હોય ત્યારે સમાજના ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આ પ્રકારનું એજ્યુકેશન આપણા માટે બહુ જરૂરી છે. આવનાર સમય.
ઓગણીસો નેવું પછી પાટીદાર સમાજે પણ શિક્ષણની પ્રગતિની હરફાળ ભરી છે. આજે ધંધા અને રોજગાર સાથે સમગ્ર વિશ્વમાં ફેલાયેલો પાટીદાર સમાજ દરેક સમાજને સાથે લઈને પ્રગતિ સાધી રહ્યો છે. વર્ષ ઓગણીસો એકોતેરથી એક વર્ગખંડથી શરૂ થયેલી કર્ણાવત હાઈસ્કૂલને આજે પચાસ વર્ષ પૂર્ણ થયા છે. શાળામાં નવથી બાર અને કુલ અઢાર વર્ગો કાર્યરત છે. આ સાથે બાળવાટિકાથી લઈને કોલેજ સુધી તથા હોસ્ટેલ સહિતની આધુનિક સુવિધાઓ સજ્જ આ સંસ્થાને પચાસ વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ સમાપન સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર, સંસ્થાના પ્રમુખ ઈશ્વરભાઈ કર્ણાવત, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ, પાટીદાર સમાજના અગ્રણીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.